શિવ ધનુષના એક ટંકારથી વાદળો ફાટી જતા અને પર્વત હલી જતા. માતા સીતાજીએ એક જ હાથે આ શિવ-ધનુષ ઉપાડેલું. ભગવાન શિવજીનું આ ધનુષ્ય કોને બનાવ્યું અને કોનાથી અને કેવી રીતે ધનુષ્ય મહારાજ જનકજી સુધી પહોંચ્યું એનું રહસ્ય આજે આપણે આ સિરીઝમાં જોઈશું. નમસ્કાર મિત્રો, હું છું શિવ દેસાણી અને તમે જોઈ રહ્યા છો motivation For Learning series. શીખશું નહીં તો જીતશું કેવી રીતે? કણવ ઋષિ જ્યારે તપસ્યા કરવા બેઠા ત્યારે તપસ્યામાં એટલા તો લીન થઈ ગયા કે તેના શરીર ઉપર ઉધઈનો રાફડો બની ગયો અને આ રાફડામાં બાંબુ એટલે કે વાંસ ફૂટી નીકળ્યા. બ્રહ્માજી ખુશ થઈ અને નક્કી કર્યું કે આ વાંસમાંથી ધનુષ બનાવવા છે. તેમને આ વાંસ વિશ્વામિત્રને આપ્યા. ભગવાન વિશ્વકર્માએ તેમાંથી બે ધનુષ્ય બનાવ્યા. એમાંથી એક ધનુષ્ય ભગવાન વિષ્ણુને અને એક ધનુષ્ય ભગવાન શિવને અર્પણ કર્યા. એ જ શિવ ધનુષ કે પિનાક ધનુષ તરીકે ઓળખવામાં આવે છે. મહારાજ જનકજી પાસે તેમના પૂર્વજો પાસેથી આ ધનુષ વારસામાં મળ્યું હતું. આ ધનુષ ઉપાડવાની કોઈનામાં તાકાત પણ ન હતી, ત્યારે માતા સીતાજીએ એક જ હાથે આ ધનુષ ઉપાડ્યું હતું. આ જોઈને જનકજી આશ્ચર્યચકિત થઈ ગયા અને તેને મનોમન નક્કી કર્યું કે માતા સીતાજીના લગ્ન હવે એ જ દિવ્ય પુરુષ સાથે થશે જે આ ધનુષ ઉપાડી અને તોડી શકશે. આપ જાણો છો, માતા સીતાના સ્વયંવરમાં ભગવાન શ્રીરામે પોતાના ગુરુ વિશ્વામિત્રની આજ્ઞાથી એ શિવ ધનુષ ઉપાડ્યું અને તોડી નાખ્યું અને માતા સીતાજી સાથે લગ્ન કર્યા. વાલ્મીકી રામાયણ પ્રમાણે એ પિનાક એટલે કે શિવ ધનુષ એ જ ભગવાન શિવનું મૂળ ધનુષ હતું, જે વિનાશ અને પ્રલય માટે ઉપયોગ કરવામાં આવતું હતું. બસ છેલ્લે એટલું જ કહીશ કે કરી બતાવો કંઈક એવું કે આ દુનિયા પણ તમને જોઈને એ કરે. બસ જોતા રહો દર મંગળવારે સવારે નવ કલાકે મારી સાથે motivation For Learning series. શીખશો નહીં તો જીતશો કેવી રીતે?